હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારી ચેનલને જો તમે હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની અપડેટ મળતી રહે. ગઈકાલનો વિડીયો જેમાં આપણે જોયું કે પ્રસંગદીપ ગદ્ય, જેમાં જુદા જુદા બે પ્રસંગો આપ્યા છે, બરાબર? પ્રસંગદીપ, જેના લેખક છે ભરત ભટ્ટ, સાહિત્ય પ્રકાર છે પ્રસંગ કથા. જુદા જુદા બે પ્રસંગો વિશે આ પાઠની અંદર ચર્ચા કરવામાં આવી છે. તો જેનો પહેલો પ્રસંગ છે તોફાન દિન કેળવણીનું ઉર્મી કાવ્ય, જેના વિશે આપણે ગઈકાલના વિડીયોમાં ચર્ચા કરી ગયા. આપણે જોયું કે સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વયં શિક્ષણ દિન જેવા દિવસોની ઉજવણી કરવામાં આવતી હોય છે. તો વિદ્યાર્થીઓ એવું કહે છે કે આપણે તોફાન દિનની ઉજવણી પણ કરીએ અને તેઓ નાનાભાઈ પાસે જાય છે. નાનાભાઈ તેમને સંમતિ આપે છે, પરંતુ નાનાભાઈ બીજા વિદ્યાર્થીઓ સાથે મળી અને ત્રણેક વિદ્યાર્થીઓને કે એકના નવા કપડાને કાતર મૂકવાની, એક વિદ્યાર્થી રાત્રે સૂતો હોય તો તેના વાળ કાતરથી કાપી લેવાના અને ત્રીજા વિદ્યાર્થીનું ખાનું તોડી અને તેમાં જે સુશોભન કરેલું હોય તેને અસ્તવ્યસ્ત કરી નાખવું તેવી વાત કરે છે. ત્યારે બીજા વિદ્યાર્થીઓ પેલા વિદ્યાર્થીઓને જઈને આ કહી દે છે. આથી વિદ્યાર્થીઓ એવું કહે છે કે અમને નુકસાન જાય, ત્યારે નાનાભાઈ વિદ્યાર્થીઓને કહે છે કે સંસ્થાને પણ નુકસાન થાય. આમ વિદ્યાર્થીઓ જાતે સમજી જાય છે અને તોફાન દિનની ઉજવણી કરવાનું કેન્સલ કરવામાં આવે છે કે તોફાન દિન બંધ છે તેવી જાહેરાત વિદ્યાર્થીઓ જાતે જ કરી દે છે. તો આજે હવે પ્રસંગ 2 જોઈએ, દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ મને લાગે છે કે કવિ સાથે જ સરખાવી શકાય. જો કવિની વાત કરીએ તો કવિ માટે એવું કહેવાય છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, કે જ્યાં સૂર્ય પણ ન પહોંચી શકે ત્યાં કોણ પહોંચી જાય? કવિ પહોંચી જાય છે. ઉનાળાની બપોર હોય, આકરી ગરમી સહન ન થાય તેવી ગરમી હોય, આપણે બધા ઘરમાં ભરાઈ રહેવાનું પસંદ કરીએ અને એવું વારંવાર બોલ્યા કરીએ કે કેટલી કાળઝાળ ગરમી છે, ત્યારે કવિ એ ગરમી ઉપર, ઉનાળાની બપોર ઉપર સરસ મજાનું એક કાવ્ય લખી નાખે. આવ્યો આવ્યો બળબળ થતો દેખ જોગી ઉનાળો, બરાબર? તો આ કવિ જ કરી શકે. એટલે કહે છે કે વિદ્યાર્થીઓની કલ્પના શક્તિની વાત જ ન કરી શકાય. તેમના મનમાં રોજબરોજ નવા નવા વિચારો ઉત્પન્ન થતા હોય છે કે જેથી વિદ્યાર્થીઓને કવિ સાથે સરખાવી શકાય. એકવાર દક્ષિણામૂર્તિ વિનય મંદિરના આવા પ્રખર કાલ્પનિકો એટલે કે વિદ્યાર્થીઓ નાના ભાઈને કહે, નાના ભાઈ, તમે સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાત કરો છો ને? એટલે કે વિદ્યાર્થીનું રાજ હોવું જોઈએ કે વિદ્યાર્થી કોઈ પણ સત્તા સંભાળતો હોવો જોઈએ ને સ્વયં શિક્ષણ દિનનું મહત્વ સમજાવો છો, તો સંસ્થા ચલાવવાનું અમને વિદ્યાર્થીઓને સોંપો. તો વિદ્યાર્થીઓના મનમાં એવો વિચાર આવ્યો કે અમે સંસ્થા ચલાવીએ. એટલે નાનાભાઈ પાસે જાય છે અને કહે છે કે આ સંસ્થા ચલાવવાનું કામ તમે અમને સોંપો તો. હા, તમે સંસ્થા ચલાવો એથી રૂડું શું? નાનાભાઈ આ વખતે પણ ના નથી કહેતા અને એવું કહે છે કે હા, જો તમે સંસ્થા ચલાવો તો આનાથી વધારે બીજું આનંદિત શું હોય? કાલે તમે ઓફિસમાં મને મળો એટલે આપણે બધી વિચારણા ગોઠવણ કરી લઈએ. નાનાભાઈએ તરત સંમતિ આપતા કહ્યું. નાનાભાઈએ વિદ્યાર્થીઓને સંમતિ આપી દીધી, પરવાનગી આપી દીધી અને એવું કહ્યું કે કાલે તમે ઓફિસમાં આવી અને મને મળજો. વિરાટ રાજાનો કુંવર ઉત્તર કુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો, તેવી તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાના ભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા. જો, અહીં સરસ ઉદાહરણ મૂક્યું છે લેખકે કે વિરાટ રાજાનો કુંવર, જેનું નામ છે ઉત્તર કુમાર, તે કૌરવોની સેનાને હરાવવા નીકળ્યો હતો, ગોવાળોની ગાયોને છોડાવવા નીકળ્યો હતો. એ જ રીતે બીજે દિવસે વિદ્યાર્થીઓ બધી જ તૈયારી સાથે કે અમે સંસ્થા સંભાળી લઈશું એમ વિચારી અને નાના ભાઈને મળવા ઓફિસમાં ગયા. પ્રતિનિધિઓ ઓફિસમાં પહોંચ્યા એટલે નાનાભાઈ કહે, આવી ગયા? ચાલો, મેં બધું તૈયાર જ રાખ્યું છે, તમે સંસ્થા સંભાળો છો ને? નાનાભાઈએ વિદ્યાર્થીઓને કહ્યું કે મેં બધી તૈયારી કરી રાખી છે કે તમે સંસ્થા સંભાળવા માટે તૈયાર છો ને? અમે તો સંભાળવા તૈયાર જ છીએ, તમને શું લાગે છે? વિદ્યાર્થીઓએ પૂછ્યું. મને તો બરાબર લાગે છે, તમે સંસ્થા સંભાળો, અમારે એટલી ચિંતા ઓછી, નાનાભાઈ બોલ્યા. વિદ્યાર્થીઓએ પૂછ્યું કે તમને શું લાગે છે, અમે તૈયાર છીએ ને? ત્યારે નાનાભાઈએ કહ્યું કે તમે સંસ્થા સંભાળો એટલે મારે ચિંતા ઓછી થઈ જાય, તો હવે તમે અમને સોંપો અને સમજાવો. વિદ્યાર્થીઓએ કહ્યું કે સંસ્થા કેવી રીતે ચલાવવી તે અમને સમજાવી દો અને સંસ્થાનું કામ અમને સોંપી દો. જુઓ, પહેલા તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે. નિયામક એટલે વડા.
સંસ્થાનું બધું સંચાલન સંભાળનાર એટલે હું તેને બધું સોંપી દઉં પછી હિસાબનીશ કોણ થશે? હિસાબનીશ એટલે હિસાબ સંભાળનાર. મકાન બાંધકામનું કોણ સંભાળશે? પ્રકાશન વિભાગને કોણ સંભાળશે? મુખ્ય ગૃહપતિ કોણ થશે? વગેરે પણ તમે નક્કી કરી નાખો. વિદ્યાર્થીઓને તો એમ હતું કે સંસ્થા સંભાળવાનું કામ સાવ સહેલું છે, પણ નાના ભાઈએ ધીરે ધીરે વિદ્યાર્થીઓને કહ્યું કે તમારામાંથી નિયામક કોણ થશે, હિસાબનું કોણ સંભાળશે, મકાન અને બાંધકામનું કોણ સંભાળશે, પ્રકાશન વિભાગનું કોણ સંભાળશે અને આ સંસ્થાના મુખ્ય ગૃહપતિ કોણ હશે, તમે નક્કી કરી નાખો. નાની લાગતી સંસ્થાના વિરાટ દર્શનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ. વિદ્યાર્થીઓને એવું લાગતું હતું કે સંસ્થા સંભાળવી એ શું, એ તો એકદમ નાનું સૂનું કામ છે, પણ ત્યાર પછી એમને ખ્યાલ આવ્યો કે આ નાની અમથી સંસ્થામાં તો ઘણા ઘણા જુદા જુદા વિભાગ હોય અને એ દરેક વિભાગ માટે અલગ કર્મચારી કે વ્યક્તિની જરૂર પડતી હોય છે. વાત આગળ ચાલી. તમે સરવૈયું અને સિલક તપાસી લો. સરવૈયું એટલે નફા ખોટનો હિસાબ. નફા ખોટનો હિસાબ એટલે સરવૈયું અને સિલક એટલે બાકી વધેલી રકમ. બાકી વધેલી રકમ તપાસી લો. નાના ભાઈએ કહ્યું કે તમે નફા ખોટનો હિસાબ જોઈ લો, બાકી વધેલી રકમ પણ ચેક કરી લો. પગારની તારીખ નજીક નજીક આવે છે, તેથી પૈસા છે કે નહીં તે જાણી લો. સંસ્થામાં કામ કરતા જે કર્મચારીઓ છે તેમને સમયસર દર મહિને પગાર આપવો પડે. તેથી નાના ભાઈએ વિદ્યાર્થીઓને કહ્યું કે હવે પગાર આપવાની તારીખ નજીક છે, માટે પૈસા છે કે નથી તે પણ તમે જોઈ લો. પગાર માટે તેમજ બીજા કામો માટે ખૂટતી રકમ ક્યાંથી મેળવવી તે પણ વિચારી લો. એ પગાર કરવા માટે જો કોઈ પૈસા ખૂટતા હોય તો એ તમારે ક્યાંથી મેળવવાના એ પણ તમે વિચારી લેજો. તે નાના ભાઈ, અમે પૈસાની વ્યવસ્થા તો ક્યાંથી કરીએ? વિદ્યાર્થીઓના પગ જરા ઢીલા થયા. જો, વિદ્યાર્થીઓને હવે સમજાયું કે સંસ્થા સંભાળવી એ કંઈ નાનું અમથું કામ નથી. વિદ્યાર્થીઓએ કહ્યું કે અમે તો પૈસાની વ્યવસ્થા ક્યાંથી અને કેવી રીતે કરીએ? મેં સંસ્થા શરૂ કરી ત્યારે અને આજે પણ મારા વડીલો મિત્રોની મદદથી બધું ચાલ્યું છે. તમે તમારા વડીલો અને મિત્રોને લખો. નાનાભાઈ સાવ ભોળા બની જઈને બોલ્યા. નાનાભાઈએ કહ્યું કે જ્યારે મેં સંસ્થા શરૂ કરી હતી ત્યારે તેના માટે મારે જે કંઈ પૈસાની જરૂર હતી તે મદદ મને મારા વડીલો અને મિત્રોએ કરી છે. તો તમે પણ તમારા વડીલો અને મિત્રોને પત્ર લખી અને કહો કે તમને પૈસાની મદદ કરે. વડીલો મિત્રો કાંઈ અમને પૈસા આપે? વિદ્યાર્થીઓએ કહ્યું કે વડીલો અને મિત્રો અમને પૈસા આપે ખરા? તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ને. નાના ભાઈએ કહ્યું કે જો વડીલો અને મિત્રો મદદ ન કરે તો બીજી કોઈ જગ્યાએથી મેળવો, પણ સંસ્થા ચલાવવા માટે પૈસા તો જોઈશે ને. નાના ભાઈ, એમ કરીએ, નિયામક તમે જ રહો ને પૈસા લાવવાની જવાબદારી તમારી, બાકી બધું અમે સંભાળીશું. એક ચતુર વિદ્યાર્થીએ રસ્તો કાઢ્યો. જે કઈ વિદ્યાર્થીઓ સંસ્થા સંભાળવા માટે આવ્યા હતા એમાંથી એક વિદ્યાર્થી બોલ્યો કે તમે નિયામક રહો, એટલે સંસ્થાના વડા તરીકે તમે જ રહો, પૈસા લાવવાની જવાબદારી તમારી અને બાકી બધું કામ અમે કરીશું. તમે કહેશો તો હું નિયામક થઈશ, પણ પછી સંસ્થા મેં જ ચલાવી કહેવાશે, તમે ચલાવી નહીં કહેવાય. મારા કહેવા પ્રમાણે જ બધું ચાલશે એવું થશે. નાના ભાઈએ વાસ્તવિકતા જણાવી. વાસ્તવિકતા એટલે હકીકત. નાના ભાઈએ કહ્યું કે તમે કહેશો તો હું સંસ્થાનો વડો નિયામક બનીને રહીશ, પણ પછી તો સંસ્થાનું સંચાલન મેં જ સંભાળ્યું અને સંસ્થા મેં ચલાવી તેવું કહેવાશે, તમે ચલાવી તેવું કહેવાય નહીં. કે મારા કહેવા પ્રમાણે પછી બધું ચાલશે. ઘડીક મૂંગા થઈ વિદ્યાર્થીઓ કહે, સંસ્થા ચલાવવા તૈયાર છીએ, પણ પૈસા લાવવાનું તો અમે કેવી રીતે કરીએ? ત્યારે એ તો જે બધી ચિંતા કરી શકે તે સંસ્થા ચલાવી શકે. જો વિદ્યાર્થીઓ મૂંગા થઈ ગયા, ચૂપ થઈ ગયા અને નાના ભાઈને કહે છે કે અમે સંસ્થા ચલાવવા માટે તૈયાર છીએ, પણ પૈસા લાવવાનું કામ તો અમે કેવી રીતે કરીએ? ત્યારે નાના ભાઈએ વિદ્યાર્થીઓને સમજાવ્યું કે જે આ બધી ચિંતા કરી શકે તે જ સંસ્થાનો વહીવટ કરી શકે અને તે જ વ્યક્તિ સંસ્થા ચલાવી શકે. સંસ્થા ચલાવવી એટલે કાંઈ તમે ભાજી મૂળા માનો છો? ભાજી મૂળા માનવા એ વાતને સરળ જાણવી. અહીં રૂઢિપ્રયોગ છે કે ભાજી મૂળા માનવા એટલે વાતને સરળ જાણવી. નાના ભાઈએ વિદ્યાર્થીઓને કહ્યું કે સંસ્થા ચલાવવી એ તમને ખૂબ સરળ વાત લાગે છે કે કઈ ભાજી મૂળા માનો છો તમે? બોલો, તમે સંસ્થા સંભાળો છો ને? નાના ભાઈએ જરા કડક અવાજે કહ્યું કે નાના ભાઈ કડક અવાજે વિદ્યાર્થીઓને સમજાવે છે કે સંસ્થા ચલાવવી એ કઈ નાની અને સરળ વાત નથી, તમે એને ભાજી મૂળા સમજો છો? બોલો, હવે તમારે સંસ્થા સંભાળવી છે, સંભાળશો ને?
ઘડીક ઊભા રહી સંકોચ પામતા, નજર ચુકાવતા વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. જો વિદ્યાર્થીઓ થોડીક વાર ઊભા રહ્યા, સંકોચ પામ્યા અને નાનાભાઈ સાથે તેઓ નજર મિલાવી શક્યા નહીં. નાનાભાઈથી નજર ચુકાવી અને વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. વિદ્યાર્થીઓના મનમાં કલ્પના જાગી કે આપણે સંસ્થા સંભાળીએ. તેઓ સંસ્થા સંભાળવા માટે નાનાભાઈને મળે છે. નાનાભાઈ કહે છે કે આવતીકાલે તમે આવો, હું તમને બધું કામ સોંપી દઉં. જેવા વિદ્યાર્થીઓ નાનાભાઈને મળવા જાય છે ત્યાં જ નાનાભાઈ કહે છે કે તમારામાંથી નિયામક કોણ બનશે, હિસાબનીશ કોણ બનશે, મકાન બાંધકામનું કોણ સંભાળશે, ગૃહપતિ કોણ હશે, કર્મચારીઓના પગાર કરવાના છે તે પૈસા ખૂટશે તો ક્યાંથી લાવશો? આ બધું જ્યારે કહે છે ત્યારે વિદ્યાર્થીઓને સમજાય છે કે ખરેખર સંસ્થા ચલાવવાનું કામ કંઈ સહેલું નથી. છેલ્લે વિદ્યાર્થીઓને કહે છે કે જે કંઈ પૈસા જોઈએ તે તમે વડીલો અને મિત્રો પાસેથી લાવો. ત્યારે વિદ્યાર્થીઓ કહે છે કે વડીલો અને મિત્રો કાંઈ અમને પૈસા આપે ખરા? ત્યારે નાનાભાઈ સાચી હકીકત સમજાવે છે કે સંસ્થા ચલાવવી એને તમે ભાજી મૂળા માનો છો, એટલે કે તે સંસ્થા ચલાવવી તે વાત સરળ નથી. અને વિદ્યાર્થીઓને છેલ્લે સમજાય છે કે સંસ્થા ચલાવવાનું કામ અમારું નથી અથવા તો સંસ્થા ચલાવવાનું કામ સહેલું નથી, જેથી વિદ્યાર્થીઓ ત્યાંથી બહાર નીકળી જાય છે. તો આ પાઠની અંદર પ્રસંગ કથાની અંદર આપણે જુદા જુદા બે પ્રસંગો જોયા, જેમાં પહેલો પ્રસંગ તોફાન દિનનો જોયો, બીજો પ્રસંગ આપણે જોયો દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારોનો, કે જેમાં સંસ્થા ચલાવવાની વાત આપણે જોઈ. ક્યારેક એવો પ્રશ્ન પૂછાય કે આજે સંસ્થા કે શાળાઓમાં કયા કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો આપણે લખીશું કે આજે સંસ્થા કે શાળાઓમાં સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વયં શિક્ષણ દિન જેવા દિવસોની ઉજવણી કરવામાં આવે છે. એવો પ્રશ્ન પૂછાય કે દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? તો તોફાન દિનની ઉજવણી કરવા થનગની રહ્યા હતા. તો મિત્રો, આજનો આ જે પ્રસંગદીપ પાઠ છે તે પણ અહીં પૂર્ણ થાય છે. જેના પ્રશ્નો તૈયાર કરતા રહેજો, પાઠને વાંચતા રહેજો અને વિડીયોને પણ જોતા રહેજો. હવે પછીના વિડીયોમાં આનાથી આગળ આપણે શીખીશું. Thank you.